સંજેલીમાં સંતરામપુર રોડ પર આવેલી સાવરીયા મોબાઈલ દુકાનમાં એસઓજી દ્વારા રેડ કરવામાં આવી, જેમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સંજેલીમાં ઉત્તરાયણ પૂર્વે એસઓજી દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સંજેલી સંતરામ રોડ પર આવેલી સંતરામપુર રોડ પર આવેલી સાવરીયા મોબાઈલ દુકાનમાં એસઓજીએ રેડ કરી છે. મોબાઈલની દુકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના એકસો પચાસ ફિરકા, ચારસો નેવું ચાઇનીઝ તુક્કલ મળી આવ્યા છે. પોલીસે મોબાઈલની દુકાનમાંથી નેવ્યાસી હજાર સાતસોનો પ્રતિબંધિત મુદ્દામાલ કબજે કર્યો છે. યશવંત ખુબીલાલ જીનગર નામના ઈસમની ધરપકડ કરવામાં આવી છે. સંજેલી પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની કાર્યવાહીથી વધુ નફો કમાવા પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
માનવ જિંદગીની સલામતીને ધ્યાનમાં રહીને આગામી ચૌદ જાન્યુઆરીના રોજ આવનારા ઉત્તર ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે પતંગોત્સવ મનાવવામાં આવે છે, એમાં ચાઇનીઝ દ્રોહી દોરી છે એ પ્રોહિબિટેડ છે. સરકાર દ્વારા જાહેરનામા થકી ચાઇનીઝ દોરી વાપરવા માટે, વેચવા માટે કે સંગ્રહ કરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમ છતાં અમુક લોકો આ પ્રકારની પ્રવૃત્તિમાં જોડાય છે. આ દોરી થકી લોકોની જિંદગી જોખમમાં મુકાય છે. ઈજા થવાથી કે ગળા કપાવાથી માણસો ડેથ પણ થઈ શકે છે. આ બાબતને ધ્યાનમાં લઈને દાહોદ પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરી તમામ જગ્યાએ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દાહોદ સિટીમાં, સંજેલી વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી ચાઇનીઝ દોરીઓ મળી આવેલ છે, જેના કેસો પણ કરવામાં આવેલા છે અને આ ડ્રાઈવ છે સતત આગામી ચૌદ તારીખ સુધી સતત ચાલુ રહેશે. હું આપના મીડિયાના માધ્યમથી લોકોને બી અપીલ કરીશ કે લોકો પોતે પણ જે ચાઇનીઝ દોરી છે પરચેસ કરવાનું ટાળે, જેના થકી આપણે કોઈ પણ સંજોગોમાં કોઈ માનવ જિંદગી કે અન્ય પશુ પક્ષીની જિંદગી છે એ બચાવી શકાય છે. જે સામાન્ય આપણી સૂત્રા દોરી કે અન્ય રૂટીન દોરી હોય છે એ વાપરે એવો અમે વિનંતી કરીએ છીએ. અને જે છતાં પણ કોઈ પણ જગ્યાએ આ ધ્યાનમાં આવશે ચાઇનીઝ દોરી ઉપયોગ, તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.